શહેરના વડવા પાળિયાધાર વિસ્તારમાં આવેલ નાની શાક માર્કેટ નજીક મેલડી માતાજીના મંદિરે રાત્રિના સમયે દાનપેટીની ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયો હતો. BHAVNAGAR શહેરના વડવા વિસ્તારમાં થોડા દિવસ પહેલા જ ચાવડી ગેટ નજીક બે ચોરો દ્વારા કેબિનમાં તેમજ રિક્ષાઓમાંથી બેટરી ચોરી કરી સ્થાનિક લોકોએ ઝડપી લઈ પોલીસને હવાલે કર્યો હતો. પરંતુ થોડા દિવસ બાદ જ નવરાત્રી દરમિયાન રાત્રિના સમયે વડવા વિસ્તારમાં આવેલ પાળિયાધારમાં નાની શાક માર્કેટ નજીક મેલડી માતાજીના મંદિરે મોડી રાત્રિના સમયે કોઈ તસ્કર આવીને દાનપેટીના તાળા તોડી અંદરથી રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ બનાવ બનતા સ્થાનિક લોકો એકઠા થઈને પોલીસને જાણ કરાતા પોલીસે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
એ ડિવિઝન જાઉં. નહીં, ઉપરથી જોઈ ગયા હતા એટલે ખબર પડી ને.
છે ભાઈ, મેહુલ એનું. આ મૂક્યા તો નકર આ હતા નહીં અહીંયા.
ઈ કૂતરા ભસતા હોય ને.
ઓલી લારી.
કે બાવણું ખુલ્લું હોય ને એટલે તાવ બાવ ગયો.
ના ના, આવી રીતે કોઈ ટીંગાડ એટલે
આની વાત છે, આ બાવણું નો તાવ બાવ તોડ્યો, પણ આ બધું ખુલ્લું હતું.
ઈ ન્યા જો સવારે મેં ટીંગાડ્યું હોય ને હાથ હાથમાં.
બે ત્રણ સિક્કા ભેળા.
પાછો હોશિયાર કેટલો, આમ ખીચે હાથ દઈને ભાગ્યો હો. સિક્કા ઊંચા દઈને.
નહીં, ઝાડુ મળ્યો છે ને. ઓલા ફોન હોય તો.
હા, બસ ઈ આટલામાં હોય તો ઈ પેચું હતું જ તે.
એ ઓલા શ્રીફળના છાલા કાઢવાની હોય ને.
આ ઓલા ભૂકવા ભાંગવા.
ના ના, ઈ તો હાથા વાળું છો ભરતભાઈ, ઈ તો મોટું જબરું છે ને હાથા વાળું.
આ તો એ આખા વાળું છે આપણું.